રાજકોટના બાલાજી હોલ પાસે આવેલા મામા સાહેબના ખીજડા નજીક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં ઉત્તર પ્રદેશના રહેવાસી રાજેશ રાજપરા નામના એક યુવકની હત્યા થયા હોવાની ઘટના સામે આવી છે. ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગયો હતો. આ ઘટના અંગે વધુ વિગતો જાણવા માટે સ્થાનિક પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
सर मेरे पास फ़ोन गया था सुबह में, किसी ने फ़ोन किया था, वो मेरे को मालूम चला तो आया। मेरे को ये भी मालूम नहीं है कि कहाँ रहता था, इतना मालूम है कि मैं मौरी चौकी पर रहता है, नितुल भाई के यहाँ काम करता था।
क्या कितनी उम्र है ये मृतक की और क्या काम करता था?
नितुल भाई खबर कैसा
कितनी उम्र है?
इसका पच्चीस से ऊपर ही होगा सर।
शादी हो गई है?
ना सर, अरे नहीं,
मूल पहले कहाँ रहते थे और RAJKOT कितने साल आए, कितने साल पहले आए?
ये तो RAJKOT आया हुआ है, इसको छः साल सात साल से ऊपर हो गया होगा।
पहले कहाँ रहते थे, उसका मूल स्थान कौन सा था?
पहले जी I D C में रहता था तो ज़्यादा दिन नहीं रहा, उसके बाद यहाँ चला आया मौरी।
इस जगह पर क्या कहे कि क्या क्या लगा था उसको, किसने मारा है, आपको पता है कुछ पता चला है?
सर हमको क्या मालूम सर, सर हमको क्या मालूम कि कौन मारा है, हमको मालूम।
એક માલવીયાનગર પોલીસ સ્ટેશનમાં ખીજડાવાડા મેઇન રોડ ઉપર એક ખુલ્લા પ્લોટમાં એક ડેડ બોડી મળી આવેલ, જે એકસો આઠના ઈએમટી દ્વારા મરણ કર ગયેલ જાહેર બાબતે કંટ્રોલ રૂમમાં જાણ કરતા કંટ્રોલ રૂમ દ્વારા માલવીયાનગર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ ડીસીપી સાહેબ તેમજ મને જાણ કરતા તુરંત જ પોલીસના અધિકારીઓ તથા સ્ટાફના માણસો બનાવવાળી જગ્યાએ આવી ગયેલ અને ત્યાં ખાતરી તપાસ કરતા મરણ જનાર ઉત્તર પ્રદેશ રાજ્યનો દેવરિયા જિલ્લાનો છે, જેનું નામ રાજેશભાઈ ઉર્ફે રાજુ ચિંતામણી રાજભર છે. અને હાલમાં તેના મામા દ્વારા ફરિયાદની તેમજ ફરિયાદ લેવાનું તેમજ તેના મામાની ફરિયાદ લેવાની તેમજ ઇન્ક્વેસ્ટ પંચનામું અને હાલમાં કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, શું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું?
પ્રાથમિક તપાસમાં તેને માથાના ભાગે તેમજ શરીરના ભાગે બોથડ પદાર્થ દ્વારા ઈજાઓ પહોંચાડેલું જણાય છે, જે ફોરેન્સિક પીએમ દ્વારા પરફેક્ટ માહિતી મળશે.
સાહેબ, અહીંયા શું કરતો હતો, કોની સાથે રહેતો?
અહીંયા કોઈ હજી સુધી માહિતી મળેલ નથી, પણ એની તપાસ હાલમાં ચાલુ છે. ડી સ્ટાફ તેમજ એલસીબી દ્વારા ક્યાં રહેતો હતો, શું મજૂરી કરતો હતો, છૂટક મજૂરી કરતો હતો, ક્યાંય ફેબ્રિકેશનનું કોઈ કરતો હતો, ટૂંકમાં છૂટક મજૂરી કરતો, પછી એના કોની સાથે રહેતો, કોની જોડે વાત થઈ કે બધું તપાસ કરવાનું બાકી છે હાલમાં.